કચ્છમાં ફિશરીઝ વિભાગની મનમાની, જખૌમાં માછીમાર પરિવારોમાં ભૂખમરાની ભયજનક સ્થિતિ સર્જાઈ. કચ્છના જખૌ અને આસપાસના વિસ્તારમાં ફિશરીઝ વિભાગની મનમાનીને કારણે અઢી મહિના સુધી માછીમારી પર પ્રતિબંધ યથાવત રહેતા સમસ્યા ભયજનક બની છે. રાજ્યમાં ઓપરેશન સિંદુર અંતર્ગત સમગ્ર ગુજરાતમાં માછીમાર પર અસ્થાયી પ્રતિબંધ મુકાયો હતો, જે બાદમાં રાજ્યના મોટા વિભાગના વિસ્તારમાંથી પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યું છે. પરંતુ કચ્છના જખૌ, લખપત અને નારાયણ સરોવર વિસ્તારમાં આ પ્રતિબંધ હજુ પણ યથાવત છે. પરિણામે જખૌના અંદાજે સિત્તેર માછીમાર પરિવારો અને આશરે બે હજાર શ્વાનો ગંભીર સંકટનો સામનો કરી રહ્યા છે. અગાઉ માછીમારી દરમિયાન બચેલી માછલીઓથી શ્વાનોને ખોરાક મળતો હતો, પણ હાલ તેઓ ભૂખ્યા રહી માણસો પર હુમલાઓ કરી રહ્યા છે. માછીમારો દ્વારા અનેકવાર ભુજ ખાતેના મત્સ્ય ઉદ્યોગ વિભાગમાં રજૂઆતો કરાઈ, પરંતુ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. હવે હારીને માછીમારોએ ગાંધીનગર પહોંચી રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક પ્રતિબંધ હટાવવાની અને માછીમારી શરૂ કરવાની માંગ ઉઠાવી છે. હવે જો તાત્કાલિક નિર્ણય નહીં લેવાય તો માનવીય તથા પ્રાણી જીવન બંને માટે આ સ્થિતિ વધારે વિકટ બની શકે છે.
આજે જખાઉમાં જખૌ માછીમારો ઘણા સમયથી અહીંયા કને હેરાન પરેશાન છે. યુદ્ધના માહોલમાં માછીમારી બંધ થઈ ગઈ, સરહદી વિસ્તાર છે, બોર્ડરી વિસ્તાર છે, એના કારણે યુદ્ધ સીઝ ફાયર થયું, યુદ્ધ વિરામ થયું દસ મેના રોજ. એ બાદ આજની તારીખમાં જે ગેજેટ કહેવાય પ્રતિબંધિત વિસ્તાર એ આજની તારીખમાં લાગુ છે, જ્યારે ગુજરાતમાં ક્યાંય પણ નથી. માત્ર ને માત્ર ત્રણ બંદરો, એક લખપત, નારાયણ સરોવર અને એક જખાઉમાં છે. હું જખાઉમાં જે આવ્યો છું, માછીમારી લોકો છે, સિત્તેર એક પરિવાર છે, એમનું ગુજરાન, એમનું પરિવાર માછીમારી ઉપર ચાલે છે. અને ભુજમાં જે ફિશિંગ અધિકારી બેસે છે એ આ ભાઈઓ એમ કહે છે કે અમે જ્યારે પણ જઈએ ત્યારે હોતા નથી અને ફોન ઉપર કોઈ જવાબ આપતા નથી. આ લોકો ગાંધીનગર ગયા, ત્યાં કને ગાંધીનગર કમિશનર પાસે ગયા તો કમિશનરે કીધું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી જ નથી, માત્ર આ ભુજમાં જ રજૂઆતને રોકી દેવામાં આવી, એવો આ લોકોનો ફિશિંગ માછીમારોનો ક્લિયર આક્ષેપ છે. અને હું પણ તંત્રને કહેવા માંગુ છું કે કોઈ ગરીબ માણસને આવી રીતે ન દબાવો. આ કોઈ પાકિસ્તાનથી આવેલા લોકો નથી, આ ભારતના નાગરિકો છે, કચ્છના લોકલ લોકો છે. અને એમને જો તમે અધિકારી કોઈ પણ એમની રજૂઆત સાંભળશે નહીં અથવા રજૂઆત ગાંધીનગર કમિશનર સુધી પહોંચાડશે નહીં તો એમના વિરોધમાં પણ હું એક્શન લેવા માટે તૈયાર છું. એટલે કલેક્ટર શ્રી, એસપી સાહેબ, આપને પણ જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ પણ ફિશિંગ અધિકારી દબાવવાની કોશિશ કરે કોઈ ગરીબ માણસને, એમની રજૂઆત ગાંધીનગર સુધી, મંત્રીમંડળ સુધી અથવા કમિશનર સુધી પહોંચાડે નહીં તો એ વસ્તુ યોગ્ય નથી. અને તાત્કાલિક ધોરણે હવે યુદ્ધનો માહોલ પૂરું થઈ ગયું છે, આમની રોજીરોટી જે ચાલુ કરવામાં આવે, ફિશિંગનું કામ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે, અન્યથા આ ફિશિંગ અધિકારી જે ભુજમાં બેસે છે મેડમ શ્રી એમની ઓફિસ આગળ ચોક્કસ અમે ધરણા કે ઉગ્ર આંદોલનની પૂરેપૂરી અમારી તૈયારી.
મારું નામ ઇકબાલ રાઠોડ છે. હું જખૌ બંદરનો માછીમાર છું. અહીંયા ઓફ સિઝન ચાલુ છે અત્યારે. જૂનથી ઓગસ્ટ સુધી સરકારનું ગેજેટ હોય છે, યાંત્રિક બોટોને મનાઈ કરવામાં આવે છે. એમાં એક લાકડી, પગડિયા માછીમાર અને નોન ક્રાફ્ટ બોટોને છૂટ આપવામાં આવે છે. પરંતુ હમણાં આ વર્ષે જખૌમાં ઓપરેશન સિંદૂરના કારણે, સીમા સુરક્ષાના કારણે સાત મેથી ગુજરાત સરકારનું ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે કે કચ્છના ત્રણ મત્સ્ય ઉતરાણ કેન્દ્રો જખૌ, નાનસર અને લખપત ઉપર પ્રતિબંધ, માછીમારીની તમામ કામગીરી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. હાલે અત્યારે બાવીસ મેના ફિશરી કમિશનર દ્વારા આખા ગુજરાતમાં માછીમારીની નોન ક્રાફ્ટ બોટો, પગડિયા માછીમાર, સઢવાડી એ લોકોને મંજૂરી આપવામાં આવી છે. પણ આ જે ગેજેટના આધારે જખૌ, નારાયણ સરોવર અને લખપતમાં હજુ સુધી પણ મનાઈ કરવામાં આવી છે. અહીંયા સિત્તેર જેટલા લોકો સ્થાનિકો રહે છે માછીમારી કરવા માટે અને છેલ્લા અઢી મહિનાથી ભૂખમરીની હાલતમાં છે. તો અમારી સરકારને વિનંતી છે કે જેમ બને તેમ પુનઃ વિચારણા કરી એ ગેજેટને રદ કરીને અમને મંજૂરી આપવામાં આવે. ગાંધીનગર ગયા ત્યાં તો અમને એમ કહેવામાં કે અમને તો ખબર નથી તમે ઘરે બેઠા છો, કારણ કે ભુજ ફિશરીઝ ઓફિસર કંઈ આગળની પ્રોસેસ કરતા જ નથી. અહીંયા બે હજારથી વધારે શ્વાનો છે. અહીંયા અહીંયા ફિશરી માછીમારી ચાલુ હોય તો ઝાડમાં જે તૂટેલી કે અડધી કાપેલી માછલી હોય તો એ શ્વાનોને એ લોકો આપે છે, તો એ લોકોનું પેટ ભરાઈ જાય છે. હમણાં માછીમારી સંપૂર્ણ બંધ છે એટલે એ લોકો એટલે સુધી ભૂખ મારે છે કે કોઈ માણસ એકલો જતો હોય ને તો માણસને ખાઈ જાય એ લોકો.
જી.
કલેક્ટર સાહેબને અમે આ શ્વાનો વિશે વાત કરેલી છે કે સાહેબ, માણસોને મૂકી દો, કમસે કમ શ્વાનો માટે તો મંજૂરી આપો. જે ગેજેટ છે એ રદ કરવામાં આવે ને અમને મંજૂરી આપવામાં, કમસે કમ જખૌને સુરક્ષિત વિસ્તારમાં જવા માટે મંજૂરી આપવામાં આવે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.